એક સમયે ડિટર્જન્ટ પાવડરમાં જેનો ડંકો વાગતો હતો એ Nirma કંપની ક્યાં ખોવાઈ ગઈ? કેમ ખોવાઈ ગઈ? Nirma ડૂબી ગઈ છતાં એના માલિક Karsanbhai Patel હજી ધનવાનોની યાદીમાં મોખરે કેમ છે? Nirma ચર્ચાનો મુદ્દો એટલા માટે છે કે 70-80ના દાયકામાં આ કંપની ડિટર્જન્ટ પાવડરમાં 60% હિસ્સો ધરાવતી હતી, જે હવે 6%ના તળિયે જઈને મરવાના વાકે જીવી રહી છે. દેખીતું કારણ એક જ, જમાના સાથે બદલાવ ન કરવાની ભયંકર ભૂલ. નિરમાને એની ભૂલ સમજાણીને નવા વાઘા પહેર્યા ત્યારે ઘણું મોડું થઈ ગયું હતું. આ ભૂલ માત્ર કરસનભાઈએ જ નથી કરી, સૌથી પહેલો મોબાઈલ બનાવનાર નોકિયા કંપનીએ કરી છે. એક સમયે જેનો ડંકો વાગતો હતો એ ફોર્ડ કંપનીએ કરી છે અને રિટેલ માર્કેટનો પાયો નાખનાર બિગ બજારે પણ કરી છે. જો કે જામી ગયેલા ધંધામાં કોઈ પટેલ ગોથું ખાઈ જાય એ અચરજ પમાડે એવી બીના છે, જે સંદેશ આપે છે કે લાડી હોય, ગાડી હોય કે વાડી હોય, મોડેલમાં ફેરફાર નહીં કરો તો ફેંકાઈ જવાના. 55 વર્ષ પહેલાંની વાત છે. Karsanbhai Patel સરકારી ખાતા વિભાગમાં એક કેમિસ્ટની નોકરી કરતા હતા, પણ જે પગાર મળતો હતો એમાં ઘરનું પૂરું પડતું ન હતું. આથી એમણે સાઇડ બિઝનેસ કરવાનું નક્કી કર્યું. બીએસસીની ડિગ્રી અને કેમિસ્ટના અનુભવને કામે લગાડ્યો. લુગડા ધોવાના સોડા અને બીજા કેમિકલોથી પ્રયોગ કરવાનું ચાલુ કર્યું. સતત મથામણ પછી તેમણે ગૃહિણીઓને પોસાય એવો ડિટર્જન્ટ પાવડર બનાવ્યો. નામ રાખ્યું Nirma. પાવડરને પ્લાસ્ટિકની કોથળીમાં ભરીને સાયકલ ઉપર બેસી ઘરે ઘરે વેચવાનું ચાલુ કર્યું. એ સમયે ગરીબ ઘરની બાયું જે સાબુથી કપડાં ધોતી એ લાકડા છાપ આવતા. એનાથી કપડાં તો ધોવાતા પણ વરિયા પડી ગયેલા ડાઘા સાફ ન થતા ભાયડાની ગાળું ખાવી પડતી. બીજી બાજુ પૈસાવાળી બાયું મોંઘા ભાવના ડિટર્જન્ટ પાવડરનો ઉપયોગ કરી સહેલાઈથી કપડાં ધોઈ લેતી. માર્કેટમાં હિન્દુસ્તાન લીવરના સર્ફ પાવડરની બોલબાલા હતી, પણ એની કિંમત હતી 15 રૂપિયા કિલો, જેને કારણે મધ્યમવર્ગીય અને ગરીબ લોકોને આ ભાવ પરવડી શકે એવો નહોતો. આ તકનો લાભ લઈને કરસનભાઈએ 3.5 રૂપિયા કિલો પાવડર વેચવાનું ચાલુ કર્યું. બાયું થઈ ગઈ રાજીના રેડ. પાવડર વાપરી જોયો તો કપડાં બગલાની પાંખ જેવા ઉજળા થવા લાગ્યા. તમારે જોવું, માર્કેટમાં કાંઈ સસ્તું ભાડે એટલે એક બાઈ બીજી 25ને વાત કરે. કરસનભાઈની નીકળી પડી અને તેઓ દિવસનો 200 કિલો પાવડર વેચતા થઈ ગયા. જ્યારે માંગ વધવા લાગી તો તેમણે Ahmedabad ના સરસપુરમાં એક નાનો શેડ બનાવી લીધો અને પ્રોડક્શન માટે મજૂર રાખવા લાગ્યા. સાથે પાવડરની થેલીને રંગબેરંગી અને આકર્ષક બનાવી એમાં Nirma ગર્લનો ફોટો મૂક્યો. કરસનભાઈનો આગળનો ટાર્ગેટ હતો વિતરણ વ્યવસ્થાને મજબૂત બનાવવાનો. એ સમયે Ahmedabad માં 2000થી વધારે રિટેલર્સ હતા. આ બધા રિટેલરો પાસે નિરમાની એન્ટ્રી કરાવવાની હતી, પણ કોઈએ નિરમાનું નામ સાંભળ્યું ન હોવાથી દુકાનદારો ઝટ દઈને નવું જોખમ લેવા માગતા ન હતા. આથી કરસનભાઈએ કેટલીક મહિલાઓને કામે રાખી તેમને દુકાને દુકાને માર્કેટિંગ કરવાનું કામ સોંપ્યું. દાવ સીધો પડ્યો અને દુકાને દુકાને પહેલી લાઇનમાં નિરમાની થેલીઓ દેખાવા લાગી. ન માત્ર Ahmedabad, આખા Gujarat માં પાવડર તો નિરમાનો જેવો ધારો પડી ગયો. કરસનભાઈ સમજીને બેઠા હતા કે સર્ફને ટક્કર મારવી હોય તો કિંમત સસ્તી જ રાખવી. કરસનભાઈના પાવડરમાં 60% સોડા અને બાકીનો ડિટર્જન્ટ એક્ટિવ મિક્સ થતો.
પાવડરમાં કોઈ વ્હાઇટનર કે પરફ્યુમ ન ઉમેરીને પ્રોડક્શન કોસ્ટને નિયંત્રણમાં રાખી. આથી સસ્તી કિંમતે માલ વેચવા છતાં સારો નફો થતો. કરસનભાઈએ બીજું કામ એ કર્યું કે પ્રોડક્શન વધારવા તેમણે ક્યાંય મોટા કારખાનાઓ નાખવાને બદલે અલગ અલગ સેન્ટરોમાં નાના નાના શેડ બનાવ્યા. બીજી કંપનીઓમાં જ્યાં સર્ફના મેન્યુફેક્ચરિંગમાં મોંઘા મશીનો અને વીજળીનો ઉપયોગ થતો હતો, ત્યાં નિરમાના શેડમાં મજૂરો દ્વારા હાથેથી પાવડર બનતો હતો. મજૂરોને રોજીરોટી મળતી હોવાથી સરકારની સ્કીમ અનુસાર ટેક્સમાં પણ 15% છૂટ મળતી હતી. પરિણામે વાજીબ દામ ઓર ઉત્તમ કામવાળી સ્ટ્રેટેજીમાં કરસનભાઈ કાઠું કાઢી ગયા. 75ની સાલ સુધીમાં નિરમાએ આખા Gujarat માં આંટો લઈ લીધો. હવે જાહેરાતો આપીને કરસનભાઈ આખું ભારત સર કરવા માગતા હતા. 1975માં ઓલ ઇન્ડિયા ઉપર નિરમાની પહેલી એડ સબકી પસંદ Nirma પ્રસારિત થઈ. કરસનભાઈ જાણતા હતા કે કપડાં ધોતી વખતે વધારે ફીણ વળે એ બાયુને બહુ ગમતું. આથી આ એડમાં એક લાઈન ઉમેરવામાં આવી, થોડા સા પાવડર ઓર જાગ ઢેર સારા. ફિલ્મોના ગીતની જેમ આ જાહેરાત પ્રચલિત થઈ અને સમગ્ર ભારતમાં નિરમાનો પગ પેસારો થઈ ગયો. 82ની સાલમાં નિરમાએ પોતાની પહેલી ટીવી એડ લોન્ચ કરી. આ એડ પણ ખૂબ ચાલી. 1985 આવતા આવતા 60% માર્કેટ શેર સાથે Nirma ભારતની નંબર 1 ડિટર્જન્ટ કંપની બની ગઈ. ગરીબ અને મધ્યમવર્ગીય લોકોનો પાવડર હવે શ્રીમંતોને પણ આકર્ષવા લાગ્યો. દિવસે દિવસે વર્ષો જૂની કંપની હિન્દુસ્તાન લીવરની હવા ટાઈટ થવા લાગી. પણ કરસનભાઈની બાદશાહત બહુ જાજી ચાલવાની નહોતી, કારણ કે હરીફો કરસનભાઈને માત આપવા માટે જબરું હોમવર્ક કરી રહ્યા હતા. હિન્દુસ્તાન લીવરે નિરમાને હંફાવવા સ્ટિંગ નામનું ઓપરેશન હાથ ધર્યું, જેનો એક જ મકસદ હતો, નિરમાને કોઈ પણ ભોગે ભાંગી તોડી નાખવું. પહેલાં તો હિન્દુસ્તાન લીવરે ખોટ ખાઈને નિરમાની જેમ ઓછી કિંમતે માલ વેચવાનું ચાલુ કર્યું. દરમિયાન આ કંપનીએ નિરમાની ખામીઓ શોધી કાઢી. Nirma પાવડર હતો તો સસ્તો, પણ તેમાં કોઈ ખુશ્બુ નહોતી અને પાણીમાં ઓગળતો ન હતો. નિરમાથી કપડાં ધોવાથી કપડામાં પાવડરની ગંધ બેસી જતી. ઉપરાંત નિરમાથી કપડાં ધોવાથી હાથમાં બળતરા થતી. હિન્દુસ્તાન લીવરે એવો પાવડર બનાવ્યો જેમાં એવી કોઈ પણ ખામી ન હોય. તેમના પાવડરમાં મીઠું મહત્વનું એલિમેન્ટ હતું. આથી કંપનીએ Gujarat માં મીઠાની ખાણ પાસે પોતાના પ્લાન્ટ ચાલુ કર્યા અને અસ્તિત્વમાં આવ્યો વ્હીલ ડિટર્જન્ટ પાવડર, જેની કિંમત તો કિફાયતી હતી જ, પણ Nirma કરતાં એની ક્વોલિટી જકાસ હતી. પછી કંપનીએ નિરમાના વીક પોઈન્ટ ઉપર પ્રહાર કરતી જાહેરાતો ચાલુ કરી, જેનાથી ગૃહિણીઓને લાગ્યું કે બાત તો સહી હે. આથી નિરમાની પડતી શરૂ થઈ અને વ્હીલ પાવડર નિરમાની માર્કેટ ખાઈ ગયું. 1990માં Nirma બીજા નંબરે શિફ્ટ થઈ ગયું. હિન્દુસ્તાન લીવરે સર્ફ પાવડરનું પ્રમોશન પણ ચાલુ રાખ્યું. લલિતાજીવાળી એડનો મારો ચલાવી નિરમાના પ્રીમિયમ પાવડરને નીચો દેખાડવાનો પ્રયાસ કર્યો. આ જાહેરાતની અસર એવી થઈ કે કરસનભાઈનો પ્રીમિયમ પાવડર પણ બજારમાં ચાલ્યો નહીં. આ તો હજી શરૂઆત હતી. નિરમાના વધારે ખરાબ દિવસો આવવાના હતા. ઉત્તર પ્રદેશથી એક એવો હરીફ જાગ્યો જે નિરમાને જમીનદોસ્ત કરી દેવાનો હતો. પાવડરનું નામ હતું ઘડી ડિટર્જન્ટ પાવડર.
ઘડી ડિટર્જન્ટવાળાએ કરસનભાઈવાળી ચાલ ચાલી. આ કંપનીએ કોઈ એક જગ્યાએ મોટું કારખાનું નાખવાને બદલે નાના નાના કારખાના બનાવી ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ બચાવ્યો. હુકમના પતા સમાન બીજો કિમિયો પણ અજમાવ્યો, જેમાં તેઓ ડીલર્સ અને રિટેલર્સને વધારે કમિશન આપવા લાગ્યા. આથી દુકાનદારો ઘડી ડિટર્જન્ટની વકીલાત કરવા લાગ્યા. ઘડીની પહેલે ઇસ્તેમાલ કરો ફિર વિશ્વાસ કરો વાળી જાહેરાત પણ બહુ કામ કરી ગઈ. આથી ઘડી ડિટર્જન્ટ ન માત્ર Nirma પણ વ્હીલથી આગળ નીકળી ગઈ. ઇન બિટવીન એરિયલ પાવડરે અવનવા ખેલ ખેલી ડિટર્જન્ટ પાવડરની હરીફાઈ T20 match જેવી રોચક બનાવી દીધી હતી. આવા સંજોગોમાં નિરમાએ પોતાની છાપ સુધારવા લેવા જોઈતા કોઈ ખાસ પગલાં લીધા નહીં. નિરમાએ રિતિક રોશનને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યો, પણ બાપના ન વાળ્યાએ બાવાના શું વાળવાના હતા? એ જ જૂનું નામ ને એ જ જૂના પડીકા. 2017 સુધીમાં Nirma પાવડરની હિસ્સેદારી 4%એ આવીને ઊભી રહી ગઈ. આમ Nirma પડી ભાંગી, જે આજ દિવસ સુધી ઊભી થઈ શકી નથી. હવે સવાલ એ થાય કે આટલી થાપ ખાવા છતાં કરસનભાઈ શ્રીમંત કેમ છે? તો એનો જવાબ છે, Nirma હવે એજ્યુકેશન, સિમેન્ટ અને સોડા એશ જેવા નવા સેક્ટરમાં કામ કરી રહી છે અને ભરપૂર પૈસા કમાઈ રહી છે. 1995માં તેમણે Ahmedabad માં Nirma University બનાવી. 2003માં ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ અને Nirma University of Science and ટેકનોલોજીનો પાયો નાખ્યો. કરસનભાઈના દીકરા રાકેશ અને હિરેન રાજસ્થાનમાં નુવેકો નામની મોટી સિમેન્ટ કંપની ચલાવે છે. ટૂંકમાં ધંધો બદલી નાખ્યો એટલે ચાલે છે ગાડી. લાઈન તો અમારે પણ બદલવી છે. ગુજરાતી ફિલ્મોની બોલબાલા છે. માથે જતા Gujarat સરકાર 75 લાખ રૂપિયા જેટલી સબસિડી આપે છે. તમે કહેતા હો તો સબસિડીનો લાભ લેવા ઠોકી દો એક ગુજરાતી ફિલ્મ. પણ જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો તો. નમસ્કાર.